નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જય માતાજી. આપ જાણો છો કે આજના રાજકારણમાં, આજ આ લોકશાહીમાં નૈતિક મૂલ્યોનું અધપતન થઈ રહ્યું છે. જાતિવાદ અને ધર્મના નામે કોઈ પણ સમાજને નિમ્ન કક્ષાએ મૂકી દેવો, કોઈ સમાજ વિશે ટિપ્પણી કરવી, કોઈ સમાજની બેન દીકરી એના વિશે અભદ્ર ટિપ્પણી કરવી, આ આ કેટલી હદે વ્યાજબી છે? આજ બેટી બચાવો, નારી સશક્તિકરણ આવી બધી યોજનાઓ સરકાર મૂકે છે, તો એ જ સરકારના એક વયોવૃદ્ધ અનુભવી નેતા જ્યારે આ દેશની બેન દીકરી વિશે અભદ્ર ટિપ્પણી કરે તો ક્ષત્રિય સમાજ હંમેશા ધર્મ માટે મેદાને પડેલો છે અને હંમેશા આ દેશની નારી શક્તિ માટે, એની અસ્મિતા માટે કે આ ધર્મ માટે ક્ષત્રિયો હજી પણ મેદાનમાં પડવાના જ છે. તો આપના માધ્યમથી હું એટલું કહેવા માંગુ છું કે આજે ક્ષત્રિય સમાજ જ્યારે એમની કોઈ અન્ય માંગણી કે કોઈ બીજી વાત લઈને નથી નીકળ્યા, ફક્ત ખાલી એટલી વાત છે કે જ્યારે દેશનું નેતૃત્વ કરવાવાળા આજે આ દેશની અસ્મિતાને સાચવી ન શકે, એ જ લોકો આ દેશની અસ્મિતાને જ્યારે ખંડિત કરતા હોય તો એવા રાજનેતા કોઈ પણ હોય, કોઈ પણ સમાજના હોય, તો એને ક્યારેય આ દેશનું નેતૃત્વ હાથમાં ન દેવું જોઈએ. અને ક્ષત્રિય સમાજની અમારી ખાલી એટલી જ માંગણી છે કે પરસોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી કેન્સલ થવી જોઈએ, કારણ કે આવા રાજને રાજનેતાઓના હાથમાં જ્યારે દેશનું નેતૃત્વ આવે ત્યારે એમનો જે સુષુપ્ત સ્વભાવ છે, એમની અંદર પડેલી આ વિકૃત માનસિકતા છે, એ હાથમાં સત્તા આવ્યા પછી એનો કદાચ બેફામ ઉપયોગી કરી શકે છે. જ્યારે ક્ષત્રિય છે એ આ માતૃભૂમિ માટે, આ દેશ માટે કાયમથી પોતાના બલિદાનો દેતા આવ્યા છે. આજ પણ લોકશાહી ઢબે પણ ક્ષત્રિયો લોકશાહી ઢબે લડી રહ્યા છે. અને બીજું હું ખાસ તો આપને એ કહેવા માંગુ છું કે ક્ષત્રિય સમાજ આજ એમના પૂર્વજોએ જે એમને ગુણ આપેલા છે, જે અમારા મૂળભૂત ગુણ છે કે અમે કોઈ પ્રજાને તકલીફ પડે એવું ક્યારેય કાર્ય કર્યું નથી. અત્યારે પણ આ લડતમાં પણ અમે કોઈ પ્રજાને નુકસાન જાય, એમને કોઈ તકલીફ પડે કે કોઈ સરકારી મિલકતને નુકસાન થાય એવું આજ સુધી અમે એક પણ કાર્ય કર્યું નથી. અમે લોકશાહી ઢબે જ્યારે આ લડત કરી રહ્યા છીએ તો સરકારની પણ નૈતિક ફરજ બને છે એ પણ એની મર્યાદામાં રહીને લોકશાહીના નિયમો અનુસાર અમને જે લડત કરી છે એમાં ક્યાંય ખોટી બળ પ્રયોગ ન કરે.
હંમેશા ધર્મ અને ક્ષત્રિય એક સિક્કાની બે બાજુ છે. ક્ષત્રિય છે તો ધર્મ છે, ધર્મ છે ત્યાં ક્ષત્રિય છે. અમે એ જ ધર્મને સાથે રાખીને શક્તિમાના મંદિરે વણા મહાઆરતીનું આયોજન કરેલું, જેમાં બાર ગામના પ્રતિનિધિઓ ત્યાં આવેલા. ચૌદ તારીખે જે મહાસંમેલન છે રાજકોટમાં, એના આયોજન બાબતે અમે બધા ભાઈઓએ સાથે મળીને વ્યવસ્થિત આયોજન કર્યું છે. આપના માધ્યમથી પણ હું જણાવવા માંગુ છું કે આપ પણ અમને એ બાબતમાં મદદરૂપ થશો કે આપના માધ્યમથી જે ભાઈઓ સુધી આ મેસેજ પહોંચે તો મહાસંમેલનમાં મોટી સંખ્યામાં આપ સૌ ત્યાં હાજર રહેશો. કારણ કે મારી દ્રષ્ટિએ આ કોઈ સામાજિક લડત નથી, આ એક ધાર્મિક લડત છે કે જ્યારે ધર્મના જે નિયમો છે, જે મૂલ્યો છે એ સચવાતા નથી, ત્યારે આ ક્ષત્રિય સમાજ ફરી મેદાને પડ્યો છે. તો હું અન્ય સમાજના મારા ભાઈઓને પણ વિનંતી કરું છું કે પણ આપ આ ધર્મયુદ્ધમાં જોડાઈ જાઓ.